31મી ડિસેમ્બર પહેલા સુરત શહેર એસઓજી પોલીસે પાલ આરટીઓ પાસે ડ્રગ્સ ડિટેક્શન એનેલાઈઝર મશીન સાથે રસ્તા ઉપર ઉતરી લોકોના મોઢામાંથી લાડના સેમ્પલ લઈ ચેકિંગ હાથ ધર્યું છે 31 ડિસેમ્બર ને ગણતરીના આજ દિવસો બાકી છે ત્યારે સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે શહેરમાં નવા વર્ષની ઉજવણીને લઈને એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે એસઓજીએ ન્યુ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ સેવન પર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનેલાઇઝર મશીન સાથે રોડ ઉપર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે આ મશીન માત્ર સાહીઠ જ સેકન્ડમાં કોઈપણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે આ મશીન ડ્રગ્સ પાર્ટી અને નશાની પ્રવૃત્તિઓને રોકવામાં મહત્વનું સાબિત થશે નવા વર્ષની ઉજવણી દરમિયાન રેવ પાર્ટી અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન થતું હોય છે જેને અટકાવવા માટે પાલ રોડ અને રાંદેર જેવા હોટસ્પોટ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે એસઓજીની ટીમે ડ્રગ્સ ટેસ્ટિંગ કિટ સાથે વાહન ચાલકો અને શંકાસ્પદ વ્યક્તિઓની ચકાસણી શરૂ કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત